અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પોરબંદરમાં DYSP ઓફિસ અને કલેક્ટર કચેરી નજીક યુવા પત્રકાર ઓમ જોશી પર ત્રણ અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો. ખનીજ ચોરીના અહેવાલો લખવા બદલ તેમને પાઇપ વડે માર મારવામાં આવ્યો હતો. ગંભીર ઇજાઓ થતા પત્રકારને સારવાર અર્થે સરકારી હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. ઘટના સાંજે સાડા પાંચથી છ વાગ્યાના અરસામાં બની હતી. પત્રકાર ઓમ જોશી કલેક્ટર કચેરીથી માહિતી મેળવી પરત ફરી રહ્યા હતા. દરમિયાન ડેપ્યુટી DYSP ઓફિસની પાછળના ભાગે બાઇક પર આવેલા ત્રણ અજાણ્યા શખ્સોએ તેમને આંતર્યા હતા. હુમલાખોરો લોખંડના પાઇપ અને ધોકા જેવા હથિયારોથી સજ્જ હતા. ઓમ જોશીએ જણાવ્યું કે હુમલાખોરોએ તેમને ખનીજ ચોરી વિશે અહેવાલો લખવા બદલ નિશાન બનાવ્યા હતા. હુમલાખોરોએ કહ્યું કે તું ખનીજ ચોરી વિશે અવારનવાર છાપામાં અહેવાલો લખે છે, આજે તો તને જીવતો મૂકવો જ નથી. ત્યારબાદ તેમના પર પાઇપ વડે હુમલો કર્યો હતો. જીવ બચાવવા પત્રકાર કલેક્ટર કચેરી તરફ દોડ્યા હતા, પરંતુ તે દરમિયાન તેમના ડાબા હાથ પર પાઇપનો જોરદાર ફટકો વાગતા ગંભીર ઇજાઓ થઈ હતી. હુમલા દરમિયાન તેમની દોઢ તોલાની સોનાની વીંટી પણ ક્યાંક પડી ગઈ હોવાનું તેમણે જણાવ્યું છે. આ ઘટના બાદ પત્રકારે તાત્કાલિક એકસો બાર પર ફોન કરીને પોલીસને જાણ કરી હતી. હાલ તેમને વધુ સારવાર અર્થે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
ઓફિસે નિયમિત રૂપે હું માહિતી લેવા જતો હોઉં છું. જે બાબતે આજે હું માહિતી લેવા ગયો હતો, ત્યાં મારા મિત્ર એક સંજયભાઈ છે, એને હું ત્યાંથી મળી અને પાછો કલેક્ટર ઓફિસે અંદર જતો હતો. એ સમયે કોઈ એક વાહન ટુ વ્હીલ લઈ અને ત્રણ અજાણ્યા ઈસમો ધોકા પાઇપ લઈ અને આવ્યા હતા અને એક જણાએ મારા ઉપર હુમલો કર્યો. બીજા એવું કીધું, આજ તો તને જાનથી મારી નાખવો છે. બનાવનું કારણ એવું છે કે મારી ઉપર જ્યારે પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો ત્યારે એવું કીધું કે તું ખનીજ ચોરી વિશે અવારનવાર છાપામાં અને અહેવાલો છાપે છે, એટલે આજ તો તને મૂકવો જ નથી, મારી નાખવો છે. આવું કહી અને મારા ઉપર આજે હુમલો થયો છે DYSP ગ્રામ્ય ઓફિસની પાછળના ભાગે અને કલેક્ટર ઓફિસની બહાર. કદાચ પોરબંદરના કોઈ મોટી ગેંગના સભ્યો પણ હોઈ શકે અથવા કોઈ મોટા ખનીજ માફિયાઓ હોઈ શકે છે. પોલીસની જાણે લુખા તત્વો ઉપર પકડ જ ન હોય તે પ્રકારે હાલ પત્રકારી પોરબંદરમાં સુરક્ષિત નથી તેવું મને લાગી રહ્યું છે. નહીં, પ્રથમ વખત આવો હુમલો થયો છે. અજાણ્યા ઈસમો હતા, જોઉં તો ઓળખી જાઉં. એ લોકો આવ્યા પછી બાઇકના પાછળના ભાગેથી એક છોકરો છે, હાથમાં લોખંડનો પાઇપ લઈ ઉતર્યો અને મને એવું લાગ્યું કે જાણે મારી ઉપર હુમલો કરવા આવ્યો હોય, એટલે હું ત્યાંથી દોડી અને કલેક્ટર ઓફિસે જતો હતો. એ દરમિયાન મારા ડાબા હાથમાં એક જોરથી લોખંડનો પાઇપ મારી દીધો અને મારા હાથમાં દોઢ તોલાની સોનાની વીંટી પહેરી હતી મેં, એ ત્યાં ક્યાંક પડી ગઈ છે. અને જે બાદ હું કલેક્ટર ઓફિસે અંદર જઈ અને એકસો બારમાં મેં ફોન કરી અને સારવાર અર્થે અત્યારે સરકારી હોસ્પિટલમાં આવ્યો છું. હાથમાં ડાબા હાથના ભાગે મને ગંભીર ઈજા છે, હાથ સરખો મૂવ થતો નથી.
કોઈ મોટી ગેંગનું કાવતરું હોય તેવું મને પ્રાથમિક અનુમાન છે મારું. લગભગ પોરબંદરના જ હોઈ શકે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.